কাম কৰি যায় কৰে যে ভাবি অমনে পাৰাই কবাই মা বাপাৰ ভোট একদিন

ઓ નો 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 ગાસે ગાસે હા એ ઈ જે ગો માછલા કે કે નમાવ નમા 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 હાય રે ઝૂકતો નતા એક પર મારતો રે બાસુ કાકા ના ભાઈ ના ભાઈ એ મારતો એ ભાઈ મુઢા દે આમી ઝૂકતો ભાઈ